નમસ્કાર મિત્રો, તારીખ છે છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આ વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે વરસાદ પડી શકે, આ સાથે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે વરાપ જેવો માહોલ જોવા મળી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે વહેલી સવારના પાંચ અને પાંચ વાગ્યા પ્રમાણે હાલ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદે વિરામ લીધું હોય તેવું હાલ આપને દેખાઈ રહ્યું છે. અમુક સેન્ટરો એટલે કે અમુક જિલ્લાઓની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળવાના છે. તો તેની ખાસ વાત કરી લઈએ તો જે જૂનાગઢ લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે ગોંડલ લાગુ વિસ્તારો છે, જસદણ લાગુ વિસ્તારો છે, ચોટીલાના અમુક વિસ્તારો છે, ત્યારબાદ જે પોરબંદરના ભાણવડ લાગુ વિસ્તારો છે, જામનગરના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને વહેલી સવારથી પાંચ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે મોરબીના અમુક વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વહેલી સવારથી જ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે અને મોટાભાગના જિલ્લાઓમાં વરસાદે વિરામ લીધો હોય તેવું હાલ તો આપને દેખાઈ રહ્યું છે. તો મિત્રો, હવે કચ્છની વાત કરી લઈએ તો કચ્છના પણ મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદે વિરામ લીધો હોય તેવું હાલ આપને દેખાઈ રહ્યું છે. પાંચ વાગ્યા પ્રમાણે અમુક સેન્ટરોની અંદર કચ્છના ભાગોની અંદર ઝાપટા જોવા મળી શકે છે. બાકી તો કચ્છની અંદર પણ આજે સામાન્યથી મધ્યમ વરસાદ રહેવાની હાલ સંભાવના દેખાઈ રહી છે. અમુક જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, હવે ઉત્તર ગુજરાતની વાત કરી લઈએ તો ઉત્તર ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળવાનો છે તેની ખાસ વાત કરી લઈએ તો સૌપ્રથમ જે મહેસાણાના પાલનપુર લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર જે હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. બનાસકાંઠા લાગુ વિસ્તારો છે, સાબરકાંઠા વિસ્તારો છે અને મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી અને મહીસાગરના અમુક વિસ્તારોની અંદર, આ વિસ્તારોની અંદર અમુક જિલ્લાના તાલુકાની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને આજે વહેલી સવારે જોવા મળી શકે છે. બાકીના જિલ્લાઓની અંદર વરસાદ વિરામ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને વહેલી સવારથી જોવા મળી શકે છે. ત્યારબાદ જે દક્ષિણ ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો દક્ષિણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર થોડુંક રહેવાની હાલ સંભાવના છે. આ વિસ્તારોની અંદર ભારેથી મધ્યમ વરસાદ આપણને વહેલી સવારથી જ જોવા મળી શકે છે. તો તેની અંદર ખાસ વાત કરી લઈએ તો સુરત છે, સુરતના વિસ્તારો છે, ત્યારબાદ જે તાપી લાગુ વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, નવસારી છે, વલસાડ છે, વ્યારા છે અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર આજે વરસાદનું જોર ખૂબ જ સારું રહેવાની હાલ સંભાવના છે. આ વિસ્તારોની અંદર આજે વરસાદ વિરામ લે તેવી સંભાવના હાલ તો દેખાઈ રહી નથી. આ વિસ્તારોની અંદર વરસાદનું જોર સારી રહેવાની સંભાવના છે. તો મિત્રો, હવે સેટેલાઇટ મુજબ આપણે આગળ વધીએ અને બપોરના એક વાગ્યા પ્રમાણે વરસાદનું જોર કેવું વધી રહ્યું છે તે જોઈએ. તો મિત્રો, એક વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર થોડુંક વરસાદનું જોર વધી રહ્યું છે. ખાસ કરીને જે ભાવનગરના તમામ વિસ્તારો છે, બોટાદ લાગુ વિસ્તારો છે, સુરેન્દ્રનગર વિસ્તારો છે અને જસદણ ગોંડલ લાગુ વિસ્તારો છે, રાજકોટના અમુક વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને જોવા મળવાનો છે. ત્યારબાદ જે જૂનાગઢ લાગુ વિસ્તારો છે, ઉનાના વિસ્તારો છે, ત્યારબાદ જે કુંડલા છે, રાજુલા છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે. ત્યારબાદ જે ઉના છે, વેરાવળ છે, ત્યારબાદ જે પોરબંદર લાગુ વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આજે વરસાદ સામાન્યથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળવાના છે. વહેલી સવારથી જ દ્વારકા લાગુ વિસ્તારો છે, સાયલા છે, જામનગર છે, આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને એક વાગ્યા પ્રમાણે જોવા મળવાના છે. તો મિત્રો, હવે જાણી લઈએ કે કચ્છની અંદર બપોરના એક વાગ્યા પ્રમાણે કયા વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તો નલિયા છે, માંડવી છે અને રાપરના વિસ્તારો છે, કાવડાના અમુક વિસ્તારો છે અને ગાંધીધામ લાગુ અમુક વિસ્તારો છે અને ભુજના અમુક વિસ્તારોની અંદર અમુક વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને બપોરના એક વાગ્યા પ્રમાણે જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. તો મિત્રો, હવે આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે પાલનપુર લાગુ વિસ્તારો છે, મહેસાણા છે, ગાંધીનગર છે, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે. ત્યારબાદ જે સાબરકાંઠાના વિસ્તારો છે, અરવલ્લીના વિસ્તારો છે, મહીસાગર છે, આ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળવાના છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના જે ખાસ કરીને અમદાવાદ છે, અમદાવાદ પછી જે ખેડા છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, છોટાઉદેપુર છે, આ વિસ્તારોની અંદર બપોરના એક વાગ્યા પ્રમાણે આપણે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. આ વિસ્તારોની વીજળીના કડાકા ભડાકા સાથે આપણે હાલ વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના છે. ભરૂચ છે, નર્મદા, આ વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. તેવી જ રીતે દક્ષિણ ગુજરાતની અંદર પણ સામાન્યથી ભારે વરસાદ જોવા મળી શકે છે. તે પ્રમાણે સુરત છે, વ્યારા છે, ત્યારબાદ જે તાપી છે, નવસારી છે, ડાંગ છે અને વલસાડ છે, આ તમામ જિલ્લાઓની અંદર આજે વરસાદનું જોર તો આજ દિવસ દરમિયાન ખૂબ જ સારું રહેવાની હાલ સંભાવના છે. આજે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ વિરામ લે તેવી હાલ સંભાવના નથી દેખાઈ રહી છે. બાકી કચ્છના અમુક ભાગોની અંદર આજે વરસાદ વરાપ દે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે અને કચ્છની અંદર પણ આજે વરાપ જેવો માહોલ આપણને દેખાઈ રહ્યો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ અને સાંજના પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો પાંચ વાગ્યા પ્રમાણે જે વરસાદનું જોર છે તે ઘટવા ઘટી રહ્યું છે અને ખાસ કરીને જે અમુક વિસ્તારો છે તેની અંદર આપણે હાલ વરસાદ જોવા મળી શકે છે. સૌપ્રથમ જે બોટાદ લાગુ વિસ્તારો છે તેની અંદર વરસાદ જોવા મળી શકે. ભાવનગરના અમુક વિસ્તારો છે, ત્યારબાદ મહુવા લાગુ વિસ્તારો છે, પોરબંદર છે, જૂનાગઢ છે, આ વિસ્તારોની અંદર એકલ દોકલ જગ્યાની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળી શકે. ત્યારબાદ જે વેરાવળ છે, દીવ છે, ઉના છે, આ વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે તેની હાલ સંભાવના છે. બાકી જગ્યાઓ પર વરાપ જેવો માહોલ જોવા મળવાનો છે, એટલે કે દ્વારકા છે, જામનગરના અમુક સેન્ટરો અને મોરબીના અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે. ત્યારબાદ જે કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પાંચ વાગ્યા પ્રમાણે જે ખાસ કરીને માંડવી છે અને નલિયાના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે. બાકીના વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ જોવા મળી શકે, એટલે કે આ બાકીના વિસ્તારોની અંદર વરસાદની સંભાવના હાલ તો દેખાઈ રહી નથી. ત્યારબાદ જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે અમુક જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે આપણે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે, એટલે કે આ જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે આપણે વરસાદ જોવા મળી શકે છે. પાલનપુર લાગુ વિસ્તારો છે, એટલે કે પાટણ છે, બનાસકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, આ વિસ્તારોની અંદર આજે ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને પાંચ વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાત અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે અને દાહોદ છે, પંચમહાલ છે, વડોદરા છે અને છોટાઉદેપુર છે અને ભરૂચ છે અને નર્મદા છે. આ તમામ જિલ્લાઓની અંદર આજે ગાજવીજ સાથે ભારે વરસાદ પાંચ વાગ્યા પ્રમાણે આપણને જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. તેવી જ રીતે દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદનું જોર તમામ જિલ્લાઓની અંદર ખૂબ જ સારું રહેવાનું છે. સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ વરસાદની સંભાવના આજે દિવસ દરમિયાન ખૂબ જ સારી આપણને દેખાઈ રહી છે, એટલે આ વિસ્તારોની અંદર આજે વરસાદનું જોર પૂરેપૂરું રહેવાનું છે. તો મિત્રો, હવે આપણે છેલ્લી અપડેટ સાત વાગ્યા પ્રમાણે જોઈએ અને સાત વાગ્યા પ્રમાણે જે વરસાદની સ્થિતિ કેવી રહી છે તેના ઉપર નજર કરી લઈએ તો મિત્રો, સાત વાગ્યા પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ કે વરસાદ જે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર આજે વરાપ જેવો માહોલ જોવા મળવાનો છે. અમુક જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ સૌરાષ્ટ્રની અંદર જોવા મળવાનો છે અને બાકી જગ્યાઓની અંદર આજે વરાપ જેવો માહોલ જોવા મળવાનો છે. એટલે કે બાકીની જગ્યાએ વરાપ જેવો માહોલ આજે ગુજરાતની અંદર જોવા મળવાનો છે. તેવી જ રીતે સાત વાગ્યા પ્રમાણે જે કચ્છના વિસ્તારો છે તેની અંદર પણ વરાપ જેવો માહોલ આજે જોવા મળવાનો છે. એટલે કે કચ્છની અંદર પણ વરસાદની સંભાવના ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતની અંદર સાત વાગ્યા પ્રમાણે અમુક જિલ્લાઓની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. તેની અંદર ખાસ વાત કરી લઈએ તો જે અરવલ્લી લાગુ વિસ્તારો છે, ત્યારબાદ જે મહીસાગર છે, દાહોદના વિસ્તારો છે, અમદાવાદના અમુક વિસ્તારોની અંદર જે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે આણંદ છે, પંચમહાલ છે અને ખેડાના અને વડોદરા લાગુ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે સાત વાગ્યા પ્રમાણે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. અને સાત વાગ્યા પ્રમાણે જે દક્ષિણ ગુજરાતના ખાસ કરીને સુરત વલસાડ લાગુ વિસ્તારો છે, નવસારી અને ડાંગ જિલ્લાની અંદર સામાન્યથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. તો મિત્રો, આજે ગુજરાતની અંદર દિવસ દિવસ દરમિયાન વરસાદનું જોર ખૂબ જ ઓછું થતું જોવા મળી રહ્યું છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો અને કચ્છના મોટાભાગના વિસ્તારોની અંદર આજે વરાપ જેવો માહોલ જોવા મળી શકે છે. એટલે કે આજે વરસાદની ખૂબ જ ઓછી સંભાવના છે. આજે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદની સંભાવના આજે સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના હાલ તો આપણે દિવસ દરમિયાન દેખાઈ રહી છે.